નમસ્કાર, Indian Police Press ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોરસદમાં જુગાર રમતા 12 ઇસમોને રૂપિયા 18,230ના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી ટાઉન પોલીસ. શ્રાવણ મહિનો બેસતા જ જુગારીયાઓ ગેલમાં આવી જતા હોય છે. ચારે બાજુ જુગારના ખેલ યેનકેન પ્રકારે પોલીસની નજરથી બચીને રમવાના ખેલ શરૂ થઈ ચૂક્યા હોવાનું જાણમાં આવતા જ બોરસદ પોલીસ એલર્ટ મોડ પર આવી ગઈ હતી. પોલીસ અધિક્ષક જી જી જસાણી સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ, નાયબ પોલીસ અધિક્ષક પી કે દિયોરા સાહેબના માર્ગદર્શન હેઠળ શ્રાવણીય જુગાર અંગેના કેસો શોધી કાઢવા અંગેની સૂચનાઓ આપેલ, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર પીબી જાદવ નાઓના સીધા માર્ગદર્શન હેઠળ શ્રાવણીય જુગારના કેસો શોધી અસરકારક કામગીરી કરવા સૂચના કરેલ, જે સૂચના અન્વયે સર્વેલન્સ સ્ટાફના માણસોને અંગત બાતમીદાર દ્વારા જણાવવા મળ્યું હતું કે બોરસદના 100 ફૂટ રોડ પર શ્રદ્ધાનગર સામે ખુલ્લી જ જમીન પર સ્ટ્રીટ લાઇટના અજવાળામાં કેટલાક લોકો ભેગા મળી નાણાંની હાર જીતનો જુગાર રમી રહ્યા છે. બાતમીના આધારે પોલીસે રેડ પાડતા જાહેરમાં જુગાર રમતા કુલ 12 ઈસમોને રોકડ રકમ રૂપિયા 18,230 અને અન્ય મુદ્દામાલ સાથે પકડી પાડી તમામ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.